શ્રી પદ્મનાભ ભગવાનની વાડી ટ્રસ્ટ અને શ્રી પદ્મનાભ જન્મ જયંતિ મહોત્સવ સમિતિએ સમાજના સ્થાનિક તેમજ વિદેશમાં રહેતા દાતાઓને સન્માન્યા સમાજના દાતાઓના સત્કાર સન્માન સમારોહ કાર્યક્રમને સૌએ સરાહનીય લખાવ્યો પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીના મંદિર પરિસર પાછળ નિર્વાણ પામે રામચંદ્રાવતી હોલ ખાતે શુક્રવારના રોજ શ્રી દાતા પરિવારના સત્કાર સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમની શુભ શરૂઆત કમલેશભાઈ સ્વામી દ્વારા પ્રાર્થના ગીતથી કરવામાં આવી હતી ત્યારબાદ ઉપસ્થિત દાતા પરિવારો સહિતના મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું સ્થાનિકો તેમજ વિદેશમાં રહેતા સમાજના દાતા પરિવાર સહિતના મહાનુભાવોને શ્રી પદ્મનાભ ભગવાનની વાડી ટ્રસ્ટ પરિવાર અને શ્રી પદ્મનાભ ભગવાન જન્મજયંતિ મહોત્સવ સમિતિ દ્વારા શાલ અને બુકેથી સન્માનિત કરી સમાજના ધાર્મિક સામાજિક અને શૈક્ષણિક કાર્યમાં હંમેશા તન મન અને ધનથી સહયોગી બનાવવા બદલ આભાર વ્યક્ત કરી આવો ને આવો સહકાર ભવિષ્યમાં સાંપડતો રહેશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી કાર્યક્રમમાં પદ્મનાભ મુક્તિધામની કામગીરીમાં રાજ દિવસ સહયોગી બનેલા રાજેશભાઈ ઉર્ફે ખાનાભાઈ પ્રજાપતિ અને પદ્મનાભ ભગવાનના મંદિર પરિસરની નિત્ય અંગી રચના કરતા કમલેશભાઈ પ્રજાપતિનું શ્રી પદ્મનાભ ભગવાન વાડી ટ્રસ્ટના ટ્રસ્ટીગણ દ્વારા વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું રામચંદ્રાવતી હોલ ખાતે આયોજિત સત્કાર સન્માન સમારોહ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી પદ્મનાભ ભગવાન વાડી ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી પ્રમોદભાઈ પ્રજાપતિ મંત્રી કમલેશ સ્વામી દશરથભાઈ પ્રજાપતિ ભગવાન પ્રજાપતિ સહિતના પદ્મનાભ જન્મ જયંતિ મહોત્સવ સમિતિના ચેરમેન સહિતના સભ્યો એ જહેમત ઉઠાવી હતી સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સ્વામી પરિવારના પ્રમુખ યશપાલ સ્વામીએ અને આભાર દશરથભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવી હતી કાર્યક્રમના અંતે સૌએ સમૂહમાં કાઠિયાવાડી ભોજન ગ્રહણ કરી પ્રસંગને યાદગાર બનાવ્યું હતું યશપાલ સ્વામી પાટણ એક્સપ્રેસ